જીડ્યા છે મેડમ લાવ્યા. કેટલા લાવ્યા? જો એટલા લાવ્યા.
એટલા જ
હવે ઘરે જઈને બતાડ્યું, ઘરે જઈને જો આ કાઢ્યા બહાર અત્યારે કે કમેન્ટ કરજો એને કે ખાવો હોય.
ખાવા હોય કમેન્ટ કરજો, મોકલો એ.
વાડીએ મજા આવે ભાઈ, લીલું સમ સમ બધું. ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. જય માતાજી, હર હર મહાદેવ. અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. વાડીએ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મેડમને બધા છે ને આ બધું ખડ પાળા વાટે છે. અને ભાઈ આ તો કેળ રોય, કેળ કેવી થઈ ગઈ જો, લીલી સમ થઈ ગઈ. આંબા વાડીમાં છે ને ખડ કાઢે છે જો. કા જો અહીં પપૈયો કેવો થઈ ગયો, હેઠો પડી ગયો. કાં છે તું?
હા, બરોબર.
બધાને જય માતાજી, જય માં મોગલમાં. આ જો ખડ કેવડું મોટું મોટું થઈ ગયું, બધું વાઢ્યું. જો આ બે આંબાનું વાઢ્યું એટલે સાફ થઈ જાય, કેટલું મોટું મોટું છે.
હમ જો ભાઈ આ બધું ખડ કાઢે છે ને આમાં ઠેઠ સુધી પોપૈયા વાવેલા છે. આ બધા પોપૈયા છે કા?
હા, એ પોપૈયા વાવ્યા પાછા જો ને, બધું નોખું નોખું વાવ્યું.
પોપૈયા
કારેલી વાવી ને દૂધી વાવી ને એક પાળે તુરિયા વાવ્યા ને
એવું બધું વાવેલું છે, એવું એવું અલગ અલગ બધું વાવેલું છે. જો ફુલાવર ને એવું બધું આંબાવાડીમાં બધું વાવેલું છે, જાત જાતનું વાવેલું છે.
ફુલાવર છે,
જો આ શું છે? ફુલાવર છે ને? ફુલાવર છે ને? હા, ફુલાવર છે. જેને ભાવતું હોય કમેન્ટ કરી નાખજો, મસ્ત મજાની. અને ભાઈ સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે વાડીએ. મારે કારખાને જવાનું છે, પણ જાવ આગળ. મેં કીધું વાડીએ મૂકવા આવ્યો ને મેડમને, મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. આવી રીતની કાંઈક આંબાવાડી છે, આખી ભરેલી કેરી આવી હતી બહુ ધોમ. જો બાકી તો પોપિયાની લાઈન થઈ ગઈ છે મસ્ત મજાની. અને હવે આ ખડ કાઢવાનું છે, પાળા વાઢે છે. તો જમના બેન ને ચતુરભાઈ ને મેડમ ને બધા વાઢે છે. અને ભાઈ કેમ લાગે આજ આવે છે પાછો? કાયમ તો આવે છે ચતુરભાઈ. તો જો આવી રીતનું કંઈક ખડ વાઢવાનું હોય, આમ ચોળી કરતી જવાની,
એટલું મોટું મોટું છે જો.
<laughs> બધું કરતી જવાની આવી રીતે.
હા, એ બધું કાઢતા જાય.
એક ઓલી બાજુ રહ્યો છે ને એક આ બાજુ રહ્યો. હા,
હા,
બે રહ્યા છે. અને અહીં કંઈક કેન્યું પડ્યું છે. જો ભાઈ ભાઈ સવાર સવારનું કંઈ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. અને આ આંબાનો મોર મોર આવ્યો હતો અને માથે છે ને પાછું કોળી જાય. જો મોર વયો જાય ને પાછું કોળી જાય, એવું બધું હોય. તો ચાલો જાવીએ હવે ઘર દીમના, પછી કારખાને જવાનું છે. મતલબ ફુલાવર બેસી ગયું છે. બાર ને આઠ થઈ ગઈ છે અને હવે હળવું હળવું જાવી છે ઘરે જમવા. બપોરા થઈ ગયા છે, જમી આવી ભાઈ, કોઈ છે નહીં ઘરે. અને આજ ભાઈ જો થોડો થોડો તડકો નીકળ્યો તો થોડો થોડો ઘરે કોઈ નથી જો. અને ભાઈ જો ગારો છે, નકરો નકરો ગારો છે. અને ભાઈ બપોરા કરવા ઘરે આવ્યો છું, એકલા એકલા બપોરા કરવાના છે. અને ભાઈ આપણો ગેટ ખોલવાનો છે, ખુલ જા સિમ સિમ. તો ભાઈ આવો ગેટ છે અમારે, એટલે ખુલી જાય. માલઢોર ન આવે ને ભાઈ, વાવેલું છે બધું, એટલે આ બધું ઉગી ગયું છે. ખુલ જા સિમ સિમ. ઉપર છે ને કાળુભાઈ છે ને ખાટલામાંથી ચડીને હોય. શું કામ? કારણ કે ઘરે કોઈ ન હોય એટલે ખાટલામાં ચડીને સૂઈ જાય. જો હાલ હેઠો ઉતર, હાલ ઉતર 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 હાલ. જો ભાઈ આવું છે, ઘરે કોઈ ન હોય એટલે ખાટલામાંથી ચડી સૂઈ જાય ભાઈ, એટલે ભાઈને મજા આવે. હાલો જમી લઈએ, બપોરા થઈ ગયા છે. જો કોઈ છે નહીં ઘરે, એકલા એકલા બપોરા કરવાના છે. આ સકો છે ને, હું આવું ને એટલે રાયડું જ નાખે, કારણ કે આમાં બસા છે ને એટલે. તો હાલો જમી લઈએ. બપોર પછીના વાગી ગયા છે પાંચ, પાંચ વાગી ગયા છે. પાછા વાડી આવી આવ્યા છે. હું મનતુભાઈ બે આવ્યા છે હો આજ. ભાઈ રમે છે તો ધાબા ઉપર, મજા આવે ભાઈને. એ એને મજા આવી ગઈ. અને મેડમ છે અને ઓલા આપણે પાળી કરે છે પેલાની. ભાઈ જો ભાઈ સાહેબ મજા આવી ગયા. પાછા ધાબા ઉપર ચડી ગયો. પવન બહુ છે ને એટલે બહુ મજા આવે. પવન છે ને એટલે આજ તો કઈ વરસાદ આવ્યો નહીં. વરા પાપ દીધી તો સામે વવાઈ ગયું છે થોડું ઘણું. પેલા હારા છે. જો ભાઈ મન તો કેવો રમે, મજા આવે રા. જો કેવો રમે, આમથી આમ ધોડાય. હારે આવી યાર, મસ્ત મજાનું કામ કરે છે એ બધા. અને ભાઈ હું વી આવ્યો છું પાછો વાડીએ. વાડીએ મજા આવે ભાઈ, લીલું સમ સમ બધું છે. અને ભાઈ વાડીએ કાંઈક અલગ જ કાંઈક મજા છે વાડીની. અને આ ભાઈ જો ટીંગાય છે અહીંયા, આમથી આમ આમથી આમ ટીંગાયા કરશે એવું બધું છે. અને પાંચ વાગે બ્લોક સ્ટાર્ટ, સાડા પાંચ જેવું થયું છે. અને શું કહેવાય કે ભાઈ રોજ રજા પડી જાય, કારણ કે એ આમાં થોડી મંદી જેવું છે એટલે રજા પડી જાય, એટલે વી આવી વાડીએ આમથી આમ આટા મારવી ઘડી. બાકી તો ભાઈ છે વળી પવન શક્તિ કેવી ફરે છે, મસ્ત મજાની ફરે છે. વાહ કેવી ફરે છે, ફરે ને મસ્ત મજાની. ભાઈ આ વાહો વાહી જો આમથી આમ આમથી આમ દોડ્યા જ કરશે તો એને મજા આવે. વાડીએ મજા આવે. વાડીએ કોને મજા ન આવે, બધાને મજા આવે, કારણ કે લોકેશન જ એવું હોય, લીલું લીલું થઈ જાય ચોમાસામાં ભાઈ, એટલે બહુ મજા આવે. તો ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો, આગળ આપણે મળીએ પાછા.
વાડીએથી ઘરે આવી આવે છે ને અમને જરીક એવા છે ને સિઝનના પહેલી વાર છે ને kantola જીડ્યા છે. મેડમ લાવ્યા, કેટલા લાવ્યા? જો એટલા લાવ્યા.
એટલા જ મળે ને, હજી તો ક્યાં છે.
હા ભાઈ દાંત કાઢે છે
બહુ પેલા વરસાદ આવી ગયો હોય ને એના વેલા નીકળી ગયા ને એના અત્યારે kantola છે. તો કેવા મસ્ત છે.
kantola ભાઈ. તમારે
તમને ભાવતા હોય, શાક ભાવતું હોય તો કમેન્ટ કરી દેજો.
તમને બધાને ભાવતું હોય શાક તો કમેન્ટ કરજો. બધા મેડમ લાવ્યા છે એટલા kantola. એટલા એવા શું લાવ્યા હાવ થોડાક એવા,
એટલા મળ્યા હતા એટલા મને શાક ખાવાનું મન થઈ ગયું, એટલે ખાવું પડે ને પેલી વાર તો.
જેને ભાવતા હોય એને પાણી આવશે મોઢામાં.
બહુ ભાવતા છે ને કા, એટલે kantola હું લાવી છું.
હા જો ભાઈ kantola મસ્ત મજાના છે અને મસ્ત
હું ભાળી જાઉં એટલે kantola તો લાવવાના જ હોય ને. કા મને તો આવું છે, આવું છે.
ઓલા ભાઈ હોત દાંત કાઢે. એટલે પકડ, બાવ નથી kantola છે
લે કંકોડા કેતા કેતા આવું છે, આવું છે kantola.
કે તો kantola એમ. તો ભાઈ વાડીએથી વી આવ્યા ને તો મેડમ મારો kantola. મેં કીધું કંટોલાનું હવે ઘરે જઈને બતાડજો.
શું છે, આવું છે.
ઘરે જઈને જો આ કાઢ્યા બહાર અત્યારે કે એક એક વસ્તુ લાવીશું, હું લાવીશું?
ભાવ નથી કંટોલા.
મેં કીધું સિઝનનું પેલી વસ્તુ શું હોય? kantola હશે, મને એમ હતું. કા હા એમ જ હતું.
એમ હતું, કાંઈ નતું એમ. મને ભાવે શાક, તમને એટલાનું આપણે બે ને શાક ઘણું થઈ જાય, ઘણું ઘણું
એટલે એટલું શાક કોને થાય? હે મને ન ભાવે કંટોલાનું.
તો કાંઈ નહીં, મને ભાવે ને હું જ ખાઈશ.
તું ખાઈ જાય એકલી એકલી, મને કાંઈ ભાવે નહીં.
હવે
તો ભાઈ ભાવતા હોય કમેન્ટ કરજો મસ્ત મજાનો.
આપણને તો ભાવે રોટલી
હા
ભાવ નહીં કંટ્રોલ.
હું છે દેતો દેતો હું છે ભાઈ kantola kantola છે
કાકા કાકા હમ
એને શું કહેવાય? હે ઓલા નીચે મૂકી દીધું કંટોલું, નીચે મૂકી દીધું.
બહુ
જો તો ભાઈ જેને કંટોલો ભાવતો હોય કમેન્ટ કરજો ખાસ કરીને.
કંટ્રોલ.
અને વિડીયો લાંબો થઈ જાય, મેડમ પૂરો કરી દો ને.
હા કરી દઈએ, લાંબો થઈ જતો હોય તો, પૂરો થઈ જતો હોય તો.
તમે તો થાકી ગયા છે ને ઓલા ભાઈ બાવ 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 પકડ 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 પકડ.
બહુ જો કાકા વાગી છે.
કાકાને કે kantola ખાવા છે કમેન્ટ કરજો એને કે ખાવા હોય
ખાવા હોય તો કમેન્ટ કરજો, મોકલો એ.
મોકલો મારા વાલા. હે હજી શરૂઆત થઈ છે ભાઈ કંટોલાની.
હા એમ નહીં, તાજા તાજા બે ત્રણ kantola મોકલાવો મારા વાલા. બે ત્રણ જ મોકલાય છે, ઝાઝા નહીં મોકલાવો, ઝાઝા કોઈ નહીં માંગતા.
તો જો ઓલો જો એને ભાવતા હશે. તો ભાઈ છે ને આજનો વિડીયો બહુ લાંબો થઈ જાય, તો ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો, જેમ બને એમ શેર કરજો. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો.
કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો એમ કા.
હા તો મળીએ પછી કાલ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં, હર હર મહાદેવ, બાય બાય. બધાને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye, Har Har Mahadev.